પોરબંદરના રાજીવનગર વિસ્તારમાં દોઢ માસ પૂર્વે હત્યાના પ્રયાસની ઘટના બની હતી, જેમાં પોલીસની બેદરકારીના કારણે આ ઘટના બની હોવાના આક્ષેપ થયા હતા. ત્યારે આ સમગ્ર બાબતે જેલમાં રહેલા આરોપીએ ઉદ્યોગનગર પોલીસમાં કરેલી એક અરજીની નકલ માંગી છે, તો તે નકલ આપવામાં પણ પોલીસ ઠાગાઠૈયા કરતી હોવાનું જાણવા મળી રહ્યું છે. પોરબંદરના રાજીવનગરના સિલ્વર પાર્ક ખાતે રહેતા અલ્કેશ જુંગી નામના શખ્સની સામે તારીખ છ જૂનના રોજ હત્યાના પ્રયાસ સહિતની કલમ હેઠળ ગુનો નોંધાયો છે. હાલ અલ્કેશ જેલવાસ ભોગવી રહ્યો છે, પરંતુ આ યુવાન સામે જેણે ફરિયાદ કરી છે તે નિકુંજ મનસુખ ચૌહાણ નામનો શખ્સ હત્યાના પ્રયાસની ઘટનાના પાંચ દિવસ પૂર્વે એટલે કે તારીખ એક જૂનના રોજ અલ્કેશ જુંગીના ઘરે નશાની હાલતમાં પહોંચી ગયો હતો અને તેની પર હુમલાનો પ્રયાસ કર્યો હતો. જે અંગે અલ્કેશે ઉદ્યોગનગર પોલીસ મથકમાં ફરિયાદ અરજી પણ કરી હતી, પરંતુ પોલીસે કોઈ કાર્યવાહી ન કરતા પાંચ દિવસ બાદ ફરી નિકુંજ નામનો શખ્સ અલ્કેશના ઘરમાં ઘૂસી જતા હત્યાના પ્રયાસની આ ઘટના બની હોવાનું અલ્કેશ જણાવી રહ્યો છે. જે બાબતે કાયદાકીય લડત માટે અલ્કેશે તારીખ છ જૂનના રોજ ઉદ્યોગનગર પોલીસ મથકમાં કરેલી અરજીની નકલ જેલમાંથી નીતિ નિયમ મુજબ તારીખ સત્યાવીસ જૂનના રોજ પત્ર વ્યવહાર કરી માંગી હતી, પરંતુ ઉદ્યોગનગર પોલીસ અરજીની નકલ આપવામાં પણ પંદર દિવસથી ઠાગાઠૈયા કરતી હોવાથી આજે અલ્કેશ નામના યુવાને ચીફ કોર્ટ તથા જિલ્લા પોલીસ વડાને અરજી કરી પોતાની ઉદ્યોગનગર પોલીસ મથકમાં કરેલી અરજીની નકલ મેળવવા ઘટતું કરવા માંગ કરી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.